ઓનલાઈન ગેમ રમવામાં દેવું થઈ જતા બે સંતાનોના પિતાએ પોતાની જીવાદોરી ટૂંકાવી હતી પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના રિફાઈનરી રોડ ઉપર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા એકત્રીસ વર્ષીય મયુરભાઈ ઉમેશસિંહ મહિડા જીઓ ડાયનેમિક કંપનીમાં નોકરી કરે છે જેઓને ઓનલાઈન ગેમ રમવાનો ખૂબ જ શોખ હતો આ ગેમ રમતા રમતા મયુરભાઈને દેવું થઈ જતા બાકી લેણદારોએ ઉઘરાણી શરૂ કરી હતી જેથી માનસિક રીતે આવેશમાં આવી જઈ મયુર મહિલાએ પોતાના ઘરે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી દીધી હતી બનાવ અંગે ગોરવા પોલીસને જાણ કરાતા પોલીસ મૃતદેહને એસએજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે હાલ તો પોલીસે આપઘાત કરનાર મયુર મહિલા પાસેથી સુસાઇડ નોટ પણ મળી આવી છે જેમાં તેણે લોન ભરપાઈ કરી દીધી હોવા છતાં પણ કેટલાક ઇસમો તેને મોબાઈલ ફોન ઉપર ધમકી આપી અને તેના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરવા સાથે સોશિયલ મીડિયામાં તેને બદનામ કરી નાખવાની પણ ધમકી આપવામાં આવી રહી હોવાનો ઉલ્લેખ કર્યો છે આ સમગ્ર મામલે ગોરવા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએચજી હોસ્પિટલમાં ખસેડી સુસાઇડ નોટ કબજે કરી ઝીણવટભરી ભરી તપાસ હાથ ધરી છે અમને બી કંઈ પૂરી પૂરી માહિતી નહીં પણ અમારા જેના મોબાઈલ હતા તે સુસાઇડ નોટ અમને જે મળી છે એ મને લખ્યું છે કે મારા વિડીયો વાયરલ થઈ જશે તે ઘડી તમારા વિડીયો વાયરલ કરું છું ફેસબુક પર યુટ્યુબ પર તે આગળ કંઈક ગેમિંગની અંદર તો તે કરતી વસ્તુ વધારે પડતું કે અંદર લોન લઈને વધારે લે લીધેલી એના ડિપ્રેશનમાં એને એને વારંવાર કન્ટિન્યુઅસ અને ફોન કરવામાં આવ્યા છે તે તૈયારતી વસ્તુ માટે કે જેના મોબાઈલની અંદર બધી જ વસ્તુ ડિટેલ છે કારણ કે એનો મોબાઈલ જે છે એમાં ઓટો રેકોર્ડિંગ અંદર એના ઓટો ઓટો મોડ રેકોર્ડિંગ છે અંદર કે જે મોબાઈલ બંધો અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં આપેલા છે તે કરી એના પછી એફએસએલ રિપોર્ટ જે આવશે તેના પછી અમને ખબર પડશે કે સાચી હકીકત શું છે બાકી સુસાઈડ નોડમાં તો એને એટલું જ જણાવ્યું છે કે મને બહુ પ્રેશર મતલબ કે અને કે મારો એને બહુ પ્રેશર કરવામાં આવ્યું છે અતિશય અતિશય પ્રેશર કરવામાં આવ્યું છે કારણ કે જે વ્યક્તિ આજે મહિનાની અંદરથી વીસ દિવસ જે વ્યક્તિ બહાર ફરનારો હોય પાઇપલાઇનથી લઈને ફરવાની કંપનીમાં નોકરી બી સારી હતી તો એ વ્યક્તિ મને નહીં લાગતું કે મારો ભાઈ સુસાઈડ કરે વસ્તુ માટે આ ડિપ્રેશનમાં એને વારંવાર કોલ કરવાના કારણે જ આ વસ્તુ એને થઈ છે કેમકે એને પાછળ આવે એને એક નાનો છોકરો છે એક વર્ષનો ચાર વર્ષની છોકરી છે અને હજુ અમને ડેટ થયા પછી બી મારા મોટા બાપુ જે છે એમને બી કન્ટિન્યુસ વારંવાર અત્યારે હાલમાં કોલ આવ્યા કરે છે વસ્તુ માટે કે જેમના મોબાઈલ નંબર અમે કાગળમાં લખી રાખ્યા છે કે એમને વારંવારે કોલ કરીને કહી રહ્યા છે કે ભાઈ પૈસા ભરી દો અને જેમ મન ફાવે તેમ બોલી રહ્યા છે એ લોકો એટલે હવે આગળની જે કંઈ બી પ્રોસેસ છે જે ગારા ગારી અપશબ્દો બોલી રહ્યા છે અને બંદો મોબાઈલ પોલીસ ચોકીમાં આપેલા છે એમની સાથે જ છે તૈયારી કરી જે રિપોર્ટ આવશે તો અમે જ ઈચ્છીએ છે કે જે મોબાઈલની અંદર જે કંઈ બી વસ્તુ જે છે એ પૂરેપૂરી અમને માહિતી મળે તૈયાર કરતી વસ્તુ માટે અમે અમેશા રાખીએ છીએ તૈયારી વસ્તુ માટે વૈયા ગેમિંગ એપ કહી હતી એ તો અમને બી અત્યારે ખ્યાલ નહીં એના મોબાઈલમાં છે વસ્તુ માટે અને જે નોકરી હતી એ સોઇલ ટેસ્ટિંગ કે જે બ્રિજનું કામકાજ જે થાય છે એના સોઈલ ટેસ્ટિંગની અંદર રિપોર્ટમાં હોય સિવિલ એન્જિનિયરનું કામકાજ કરી રહ્યો હતો હોય તે કંપનીનું નામ અમને બી એટલું બધું યાદ નથી અત્યારે પણ કંપની બી બહુ સારી હતી નોકરી બહુ સારી હતી એ કહી રહ્યો તો કે અવારનવાર કે કંપની બાબતે મને કોઈ પણ જાતનું પ્રેશર બી નથી કશું જ નહીં એને એ અવારનવાર મળતો તો કહી રહ્યો તો અમને કે કંપનીમાં બહુ સારું છે વસ્તુ મને દર જ મહિનાની અંદર વીસ દિવસ બાર દિવસ બાય બા પચીસ દિવસ બહાર ફરવાનું મળે છે બાય પ્લેન જાય છે કંપની બધું ખર્ચું આપે છે બધું જ આપે છે વસ્તુ કંપનીનો તો કોઈ પ્રોબ્લેમ નહોતો એવો એ કંપનીના પ્રેશરથી આ વસ્તુ થઈ હોય વસ્તુ અમને એવું નહીં લાગતું વસ્તુ અને એ વસ્તુ ખોટી છે કે જો કંપનીના પ્રેશરથી એને ડિપ્રેશનમાં આવ્યું હોય તો એવી વસ્તુ તો એવું નહીં લાગતું આ જે બી છે એ ગેમિંગના કારણે થયું છે ઓનલાઈન ગેમિંગની અંદર જે કન્ટિન્યુઅસ પ્લસ બીજું હની ટેપનો બી અમને મામલો લાગે છે કે જેના એને ન્યૂડ વિડીયો વાયરલ કરવાની વાત એ લોકોએ કરી રહ્યા હતા કે અમે ફેસબુક યુટ્યુબ એની પર અમે તમારા વિડીયો નાખી દઈશું જે એને ચિઠ્ઠીમાં લખ્યું છે સુસાઈડ નોટની અંદર એટલે અમને વસ્તુ જાણવા મળી જાય કે થિંક ટીપનો આ મામલો હોય શકે એવું બની શકે છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર